આજે આપણે ભરેલા રીંગણાનું શાક બનાવીશું. હવે આપણે રીંગણા છે તેને બંને સહિત થોડા થોડા કટ કરી લીધા છે આ રીતે, જેથી આમાં મસાલો ભરી શકાય. હવે આપણે રીંગણા ભરવા માટે મસાલો બનાવીશું. આપણે મસાલો બનાવવા માટે લેશું ખાંડેલી ચટણી, જીરું, હળદર, મીઠું, ખાંડ, તેલ, લીંબુનો રસ. હવે આપણે બધા મસાલા છે તે મિક્સ કરી દઈશું. હવે આપણો મસાલો છે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે રીંગણા છે તે ભરી લેશું. હવે આપણા રીંગણા છે તે એકદમ સરસ ભરાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે વઘારી લેશું. હવે આપણે વઘારવા માટે તેલ ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દેશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખીશું, હિંગ નાખીશું. હવે રીંગણા ભર્યા છે તે નાખી દઈશું.
હવે આપણે થોડું પાણી ઉમેરીશું. હવે આપણે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. હવે આપણે સડવા દઈશું. હવે આપણું શાક છે તે સડી ગયું છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણું રીંગણાનું શાક છે તે એકદમ સરસ સડી ગયું છે. તૈયાર છે આપણા ભરેલા રીંગણાનું શાક. અને અમારો આ વીડિયો ગમે તો મારી J K cookings and handwork ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.